નમસ્કાર, Playground the sports શોમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, Playground the sports શોની વિશેષ રજૂઆત એટલે કે યુવા આઈપીએલ બે હજાર ચોવીસ, જેની આપણે વાતચીત કરતા હોઈએ છીએ અને ખાસ કરીને અત્યારે વાતચીત કરીશું જે આજે સાંજે રમાનારી જે બે ટીમો વચ્ચેની જે મેચ છે એને લઈને. સવારે આપણે વાતચીત કરતા હોઈએ છીએ કે જે ટીમો રમાઈ ચૂકેલી હોય છે અને કેવા પ્રકારના સમીકરણો, કઈ ટીમ કોનું પલડું, કયા પ્લેયરો ચાલી ગયા એના વિશેની ચર્ચા કરતા હોય છે. આજે વાત કરીશું સનરાઇઝર્સ હૈદરાબાદ અને બેંગ્લોર વચ્ચેની મેચ આજે રમાવાની છે અને ખાસ કરીને જ્યારે સનરાઇઝર્સ હૈદરાબાદની વાત આવે એટલે આપણને ટુ ફિફ્ટી પ્લસના સ્કોર યાદ આવી જાય, બસો સિત્યાસી રનનો એ ટાર્ગેટ યાદ આવી જાય કે જે રીતે ધુઆધાર બેટિંગ થઈ હતી સનરાઇઝર્સ હૈદરાબાદની ટીમ તરફથી અને એના બેટર્સોએ જે રીતે આ વખતે આઈપીએલમાં સર્વાધિક રનો બનાવી દીધા છે, પોતાના જ પોતાના રેકોર્ડ તોડી રહ્યા તોડી રહ્યું છે સનરાઇઝર્સ હૈદરાબાદ એવું પણ કહી શકીએ. સામે પક્ષે છે આરસીબી બેંગ્લોર. બેંગ્લોરની વાત કરીએ, રન બનાવવા મોટો ટાર્ગેટ આપો એ તો ચલો સારી વાત છે, એક અલગ વાત છે, પરંતુ એની સામે સામે જીક ઝીલવી એ પણ એક ખૂબ મહત્વની વસ્તુ છે. આરસીબી સામે બસો સિત્યાસીનો રનનો ઢગલો કરી નાખ્યો હૈદરાબાદે અને એ જીક ઝીલીને આખરે બેંગ્લોરે પણ બસો સાહીઠ પ્લસનો સ્કોર ખડક્યો, એટલે એ લડત આપીને લડતની જ મજા છે. પ્રેક્ષકો એ લડત જોવા માગે છે જે સ્ટેડિયમની અંદર જોવા જાય છે. શું આજે પણ એ રોમાંચ જોવા મળશે? સૌ કોઈના મગજમાં આ પ્રશ્ન હશે. આ જ મુદ્દે વાતચીત કરીશું. ચર્ચામાં આપણી સાથે જોડાયા છે સ્પોર્ટ એક્સપર્ટ અશોકભાઈ મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, કાર્યક્રમમાં આગળ વધીશું તે પહેલા એક નજર કરીએ સ્પોર્ટ રિપોર્ટ પર. આજે જોરદાર મેચ, દમદાર ટીમો, ત્રણ વાર બસો પચાસથી વધુ રેકોર્ડ સ્કોર બનાવનાર હૈદરાબાદ અને શાનદાર ખેલાડીઓ ધરાવતી પણ આ વર્ષે મોટાભાગની મેચો હારીને પોઈન્ટ ટેબલના તળિયે રહેલ બેંગલુરુ વચ્ચે હૈદરાબાદમાં સાત ત્રીસ કલાકે મેચ રમાશે. યાદ છે તમને એ મેચ જેમાં હૈદરાબાદે બેંગ્લોર સામે બસો સિત્યાસી રન ખડક્યા હતા, તો બેંગ્લોરે પણ જીત ઝીલી હતી અને હૈદરાબાદ સામે બસો બાસઠ રન ખડક્યા હતા. ભલે મેચ હૈદરાબાદ જીતી ગયું, પણ બેંગ્લોરે હૈદરાબાદનો શ્વાસ અદ્ધર તો કરી જ ગયું હતું. અર્થ એમ છે કે બંને ટીમો ક્ષમતાવાળી છે અને રોમાંચક મેચની અપેક્ષા રાખી શકાય. આ ટીમ પાસે વિરાટ, ફાફ, જેક્સ, પાટીદાર, ગ્રીન, પ્રભુ દેસાઈ અને કાર્તિક જેવા બેટર્સ તો છે જ, જોકે આ ટીમ બોલિંગમાં નબળી પડે તે પુરવાર થયેલ વાત છે. હૈદરાબાદ તો ખતરનાક બેટર્સનો રાફડો છે.
હેડ ખરેખર બેટિંગનો હેડ બની ગયો છે. ત્યારબાદ અભિષેક આક્રમણનો પર્યાય બની ગયો છે, જ્યારે માર્કરમ અને ક્લાસનના છગ્ગા દોરડા બહાર નહીં પણ સ્ટેડિયમની પ્રેક્ષક ગેલેરીમાં પડે છે. બોલિંગ પણ સારી છે. પેટ કમિન્સ કેપ્ટન તરીકે ટીમને શાનદાર રીતે લીડ કરી રહ્યો છે. હૈદરાબાદે અત્યાર સુધીમાં સાતમાંથી પાંચ મેચો જીતી છે અને દસ પોઈન્ટ સાથે ત્રીજા ક્રમે છે, જ્યારે બેંગલુરુ માત્ર એક મેચ જીતીને છેલ્લા ક્રમે છે. પણ રોમાંચ આ મેચમાં ઓછો નહીં થાય તેવા ખેલાડીઓ બંને ટીમ પાસે છે. Bureau report, sport desk, Ahmedabad. અશોકભાઈ, પહેલો પ્રશ્ન એ રીતે થાય કે આઈપીએલની ખાસ કરીને જે વાત કરીએ, ઓવરઓલ ફર્સ્ટ ફેઝ ક્યાંક પૂર્ણતાના આરે છે. તમામ તમામ ટીમોએ લગભગ સાત સાત મેચો રમી ચૂકી છે. આજે સનરાઇઝર્સ હૈદરાબાદ આઠમી મેચ રમશે, આરસીબી નવમી મેચ રમશે. આ રીતેની પરિસ્થિતિ છે. સાત મેચો રમી ચૂકીને ફર્સ્ટ ફેઝનો અંત થયો, સેકન્ડ ફેઝની શરૂઆત છે. તો ફર્સ્ટ ફેઝની જ્યારે વાત કરીએ, ઓવરઓલ વાત કરીએ તો કેવો રહ્યો ફર્સ્ટ ફેઝ?
નહીં, ગજબનો ફર્સ્ટ ફેઝ રહ્યો, કારણ કે ફર્સ્ટ ફેઝની અંદર જ ઘણા બધા વિક્રમો બન્યા. ખાસ કરીને જે વિક્રમ હૈદરાબાદે બનાવ્યો છે એ જબરજસ્ત છે. આટલા બધા રન્સ ક્યારેય પડ્યા નથી. એટલા રન્સ એક વાર નહીં, બે વાર નહીં, પણ ત્રણ ત્રણ વાર બસો પચાસ પ્લસનો સ્કોર થયો. You can just imagine, બસો છ્યાસી, બસો સિત્યોતેર, બસો છાસઠ. તો આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે એક કઈ લિમિટ ઉપર આઈપીએલ જઈ રહી છે, નોબડી can predict. બીજું સૌથી મહત્ત્વની વાત, છગ્ગા એટલા બધા વાગ્યા છે. અત્યાર સુધી આઈપીએલમાં સર્વાધિક છક્કા પણ આ હાફ જે ગયો એ હાફમાં લાગેલા છે. અને ઇન્ડિવિડ્યુઅલ બેટિંગની વાત કરો, સેન્ચુરીઝની વાત કરો, તો સેન્ચુરીઝ આમ ધાણી ચણાની જેમ આવતી હોય એ રીતે આવે છે. ધડાધડ સેન્ચુરીઝ વાગવા માંડી છે. એટલે એવું પણ નથી કે ભાઈ ચલો બેટર્સ રમતા નથી. આ વખતે સૌથી મહત્ત્વની બાબત જોવા મળી છે એ બોલરોનો કચ્ચર ઘાણ નીકળતો જોવા મળ્યો છે. એકાદ બે લો લો સ્કોરિંગ મેચને બાદ કરીએ તો મોટા ભાગની મેચોમાં બસો પ્લસનો સ્કોર થયો છે. આ એક આવનાર ભવિષ્યનો સંકેત છે કે કઈ તરફ મેચ જઈ રહી છે. ગઈકાલે એક મેચ હતી બસો ચોવીસ, બસો પચીસ જેવી, એ બી એકદમ નજીક, એટલી બધી ક્લોઝ રહી. અને અહીં આગળ તમે જુઓ તો બસો છ્યાસી જે રન બનાવ્યા ત્યારે બીજી એમની બેંગ્લોરે પણ એની નજીક જ પહોંચી ગયું હતું. જ્યારે એ પહેલાંના બસો સિત્તેર બનાવ્યા તો એ મુંબઈએ બસો પચાસ રન બનાવ્યા. તો બસો પચાસનો સ્કોર અથવા તો બસો પ્લસનો સ્કોર, સવા બસોનો સ્કોર એ સામાન્ય થઈ ગયો. એકસો પચાસ, એકસો સાહીઠ સુધી ઠીક છે, એકસો સિત્તેર ઠીક છે. હવે કેટલા? તો કે સવા બસો તો મિનિમમ કરવા પડે. આ લેવલ ઉપર આઈપીએલ પહોંચી ગઈ છે.
જે પરિસ્થિતિ પછી બીજી એક સૌથી મહત્વની વાત એ બની, યંગ પ્લેયર્સ ઘણા બધા આવ્યા, પણ યંગ પ્લેયર્સ કરતાં જે સિનિયર્સ છે એ પણ એટલું જ જબરજસ્ત રમે છે. મહેન્દ્રસિંહ ધોની આજે પણ જોરદાર રમે છે. એની ટીમની અંદર મોઇન અલી છે, એની ટીમમાં ઘણા બધા બીજા ખેલાડીઓ છે. તો ક્યાંક આ પણ એક નવા અને સિનિયર ખેલાડીઓ વચ્ચે પણ એક જંગ જોવા મળી રહ્યો છે. ગઈકાલે જે રીતે દિલ્હી જીત્યું, આવી નેલ બાઇટિંગ ફિનિશ જોવા મળે છે કે એક જ બોલની વાત હતી અને એ બોલમાં ચોગ્ગો ના વાગ્યો એટલે દિલ્હી જીતી ગયું, ચોગ્ગો વાગી ગયો હતો એ ગુજરાત જીતી જાત. તો આ પ્રકારની મેચોથી આ વખતનું આઈપીએલ રોમાંચક રહ્યું છે અને ખાસ કરીને હૃદયની ધડકનો તેજ કરી દે એવું ક્રિકેટ આ પહેલી સાત મેચોના ફેઝમાં આપણને જોવા મળ્યું છે. હવે જે પરિસ્થિતિ છે, એક ફર્સ્ટ ફેઝ પૂરો થયો છે એટલે બીજો ફેઝ જ્યારે શરૂ થાય છે, કારણ કે આ જ ટીમની સામે બેંગ્લોરને હૈદરાબાદ રમી ચૂક્યા છે, now they are playing again, એટલે બીજો તબક્કો શરૂ થયો ત્યારે કઈ ટીમ કેવી રણનીતિ સાથે આગળ વધશે we don't know. અહીંથી આગળ આઈપીએલ ત્રણસો સુધી પહોંચશે, બસો એંસી સુધી તો આવી ગયું છે, તો એનાથી આગળ ક્યાં જશે આ બહુ મહત્ત્વની. ટાર્ગેટ કયો આપશે તમને, કયા ટાર્ગેટે તમે એમ કહેશો કે તમારી મેચ સેફ છે? બસો નથી સેફ, બસો પંદર નથી સેફ, બસો પચીસ નથી સેફ. તો આ એક એન્ઝાયટી જે છે, એન્ઝાયટી રહેવાની છે કે what is the winning total, એ ક્યાંક આપણને આ ફર્સ્ટ ફેઝની અંદર જોવા મળ્યું છે. ક્લાસ તમે સેન્ચુરીઝની વાત કરી તો ઘણી બધી સેન્ચુરીઝ પણ વાગી ગઈ, વિરાટ કોહલીથી માંડીને ઘણા બધા ખેલાડીઓ. તો ક્યાંક અલગ પ્રકારનું ક્રિકેટ, આક્રમક ક્રિકેટ અને ખાસ કરીને બોલરોનો કચ્ચર ઘાણી કાઢી નાખે એવું ક્રિકેટ આપણને આ ફર્સ્ટ ફેઝમાં જોવા મળ્યું છે.
બિલકુલ, ફર્સ્ટ ફેઝનું ક્રિકેટ તો સારું રહ્યું અને જે રીતે અશોકભાઈ વાતચીત કરી કે રેકોર્ડ્સ તૂટ્યા છે અને સેકન્ડ ફેઝની અંદર પણ એ જ રોમાંચ પ્રેક્ષકોને મળે, એ જ રોમાંચ આઈપીએલના ચાહકોને મળે, ક્રિકેટ રસિકોને મળે એવી આશા આપણે વ્યક્ત કરીએ છીએ. પરંતુ આજની ખાસ કરીને જે વાત કરીએ, સનરાઇઝર્સ હૈદરાબાદ અને આરસીબી વચ્ચે છ મેચમાંથી ત્રણ ત્રણ મેચો જીતેલી છે. બંનેના જે રેકોર્ડ્સની વાત છે, રેકોર્ડ્સ તો વ્યવસ્થિત જોવા મળી રહ્યા છે, પરંતુ આજે બંને પક્ષે એક આક્રમકતાની વાત કરીએ તો કોની આક્રમકતા વધારે હશે? કારણ કે ચલો હૈદરાબાદની તો આક્રમકતા આપણે જોઈએ છે, આરસીબીને કંઈ ગુમાવવાનું નથી, મેળવવાનું જ છે, એટલે એ એના માટે ક્યાંક વધારે આક્રમક જોવા મળે.
નહીં, તમારી વાત બિલકુલ સાચી છે કે ભાઈ આ ટીમ બહુ ફાસ્ટ રમે છે, બહુ સ્કોર કરે છે, પણ ક્યાંક હું માનું છું કે એકવાર તમે કોઈ ટીમ સામે રમી જાઓ ત્યારે તમે એના કમ્ફર્ટ ઝોન, એના ડિસ્કમ્ફર્ટ ઝોન, આ બંને વસ્તુ ધ્યાનમાં રાખતા હોય.
પહેલી મેચમાં જે રીતે પરિસ્થિતિ ઊભી થઈ હતી અને જે રીતે આરસીબીએ કમબેક કરીને બસો બાસઠ સુધી સ્કોર પહોંચાડ્યો હતો, ક્યાંક એમ કહી શકાય કે આજે પણ એના જે હેડ છે, ક્લાસન છે, માર્કરમ છે, આ બધા ખેલાડીઓ માટે નવી રણનીતિ તૈયાર થઈ હશે એમ મને લાગી રહ્યું છે. કારણ કે આજે બેંગ્લોરને કંઈક બતાવવું છે. બેંગ્લોર ઉપર એટલા બધા માછલા ધોવાયા છે, આ વખતે એમનું પ્રદર્શન એટલું નબળું રહ્યું છે. Now if they wanted to prove, તો પ્રૂવ શું કરી શકે? તો ભાઈ, તમે બસો એંસી મારો, તમે બસો પંચ્યાસી મારીએ, that you can prove. તો આ એક મહત્ત્વની મેચ આજે છે કે જેમાં બેંગ્લોર પ્રૂવ કરી શકે છે. અને બીજું એક સૌથી મહત્ત્વની વાત એ છે કે બેંગ્લોર can do it. એક એવું જરાય નથી કે આપણે આ દિલ્હીની ટીમની વાત ન, બેંગ્લોરની પાસે એવા ખતરનાક જબરા ખેલાડીઓ છે કે they can do it. તો આ એક વિશ્વાસ સાથે કે જે પહેલાં આની ઉપર આપણે બસો અઢીસો રન મારી ચૂકેલા ટીમ સામે, તો આજે કેમ નહીં? એટલે આજે એક નવી રણનીતિ સાથે ટીમ મેદાન ઉપર ઉતરશે. બેંગ્લોરની ટીમ લઈ લો કે હૈદરાબાદ, હૈદરાબાદને પણ ખ્યાલ આવ્યો કે ભાઈ, આ ખેલાડીમાં સૌથી વધારે ધ્યાનમાં રાખવા જેવો કોણ છે? તો કે ભાઈ, દિનેશ કાર્તિક છે, એ ક્યાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ રીતે રમી શકે છે, તો એ બનશે. પણ અહીં આગળ જે સૌથી મહત્ત્વની વાત છે, ત્રણ બેટર્સ માટેની ચોક્કસ આજે રણનીતિ સાથે મેદાન પર ટીમ ઉતરશે અને એ ત્રણને જલ્દી આઉટ કરી દેવામાં આવે તો હૈદરાબાદ જેવી ધરખમ ટીમ પણ થોડી દબાણમાં તો ચોક્કસ આવે. અભિષેક છે, હેડ છે અને માર્કરમ અને આ છે, આ ચાર ખેલાડીઓ માટે નવી રણનીતિ સાથે આજે ટીમો ઉતરશે અને બેંગ્લોર આજની મેચ જીતવાનો ભરપૂર ટ્રાય કરશે, કારણ કે બહુ જ બધી મેચો એ લોકો હારી ચૂક્યા છે. હવે જે બાકીની મેચો છે એમનું એ પોતે એસ્ટાબ્લિશ ક્યારે થાય કે એનાથી મજબૂત ટીમને હરાવે તો કહેવાય કે યાર, બેંગ્લોર આ વખતે જવાબ આપી દીધો. તો આ એક વસ્તુ મને મનમાં લાગે છે અને એના માટે હું કહું છું કે match is going to be very crucial, very close અને સારામાં સારી મેચ આપણને જોવા આજે મળવી જોઈએ.
બિલકુલ, પણ એ જ વસ્તુ છે કે જ્યારે પાછળના રેકોર્ડ્સની જો વાત કરીએ તો આજ હૈદરાબાદે બેંગ્લોર સામે બસો ને અઠ્યાસી રન ખડક્યા, બસો નેવ્યાસી રનનો ટાર્ગેટ આપ્યો, પરંતુ સામે પક્ષે એ ફાઇટબેક પણ બેંગ્લોરે એટલી જ મજબૂત રીતે આપી, બસો બાસઠ રન બનાવ્યા. તો આજની મેચની જો પરિપ્રેક્ષમાં એક વાત કરવામાં આવે તો આજની મેચ એ જ રીતેની જોરદાર જોવા મળશે પ્રેક્ષકોને?
સી, ડિપેન્ડ્સ ડિપેન્ડ્સ એટલા માટે કહું છું કે તમે ધારો કે હૈદરાબાદની પહેલાં બેટિંગ આવે છે, તો તમે એક ટાર્ગેટ રાખીને ચાલશો કે હૈદરાબાદને ક્યાં સુધીમાં આઉટ કરવો આપણે. જો બધા કહે છે કે બેંગ્લોરના બોલર્સ એટલા સારા નથી, એટલા ઇફેક્ટિવ નથી, પણ તે છતાંય જો એ કોઈ રીતે હૈદરાબાદની ટીમને બસોની અંદર અથવા તો એકસો એંસીથી એકસો નેવુંની અંદર જો આઉટ કરવામાં સફળ થાય છે અથવા તો રિસ્ટ્રિક્ટ કરવામાં સફળ થાય છે, તો મેચ આખી બહુ અલગ જ પ્રકારની જોવા મળશે અને સ્કોર ચેઝ કરી શકશે. પહેલી વસ્તુ, આ ભલે ભૂતકાળના રેકોર્ડ્સ ને બધી વસ્તુ અસર ચોક્કસ કરે છે, પણ અહીં આગળ હું માનું છું કે બેંગ્લોર પાસે થોડુંક શાર્પનેસ જો હશે અને ઇફ દેવ, અચ્છા, ચેસ કરવાનું આવશે તો તો સ્વાભાવિક છે કે પેલા લોકો કરે એ જ સ્કોર તમારે ચેસ કરવાનો, પણ સેટ કરવાનો જ્યારે આવે ત્યારે બની શકે કે તમે કંઈ બસો પાસઠ નહીં મારી શકો, તો તમે એક એવો ટોટલ સ્કોર સેટ કરો કે જે તમને હરાવે નહીં. ધારો કે તમારે બસો રન છે તો બસો run you can fight it out. અને ચેસ કરવાનું હંમેશા અઘરું હોય છે. એ ચેસ કરતી વખતે તમારી વિકેટ જવાની પોસિબિલિટી છે, પ્રોવાઇડેડ એ ટોટલ મોટું હોય, પર ઓવર બનાવવાના રન વધારે હોય તો આ પરિસ્થિતિ. અને એના માટે આપણે જે વાત કરી કે બસો સુધીનો સ્કોર જો બેંગ્લોર બનાવે છે તો I think A tough match થઈ શકે.
બિલકુલ, પરંતુ આ જ વાત આપણે ઘણી વખત આ જ વસ્તુ સામે આવતી હોય છે, કારણ કે બેંગ્લોરની એક નબળી બોલિંગ લાઇનઅપ જે છે, ટ્રેવિસ હેડ છે, ટ્રેવિસ હેડની આ વખતની એક કન્સિસ્ટન્સી જુઓ કે એક સાતત્યપૂર્ણ એની બેટિંગ જુઓ, સતત જે રીતે બેબાક રીતે એનું બેટ ફરે છે. ટ્રેવિસ હેડ છે, ક્લાસેન છે, અભિષેક છે, આને કાબુ રાખવા માટે શું સક્ષમ છે બેંગ્લોરની બોલિંગ લાઇનઅપ? શું આજે કર્ણ શર્મા ઉપર પણ ક્યાંક એક વધારાનું પ્રેશર હોઈ શકે?
સી, તમે બહુ સરસ વાત કરી કે કર્ણ શર્મા એટલા માટે લાઇમલાઇટમાં આવ્યો છે, is a good bowler basically, પણ ગયા વખતે એટલે લાઇમલાઇટમાં આવ્યો હતો કે એણે ત્રણ છગ્ગા મિચેલ સ્ટાર્કને માર્યા હતા. હવે બોલિંગની વાત જો કરીએ તો is a very good spinner. એ સ્પિનરની પાસે ઇન્ટેલિજન્ટ બોલિંગ જો કરાવવામાં આવે, intelligent bowling in the sense કે એને અમુક વખતે જ્યારે બેટ્સમેન આવીને ઊભો રહે તે વખતે એને ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવે, તો આ જે હેડ અને અભિષેક, આ બેની વિકેટો જલ્દી લેવાનો બેંગ્લોર ટ્રાય કરશે.
એટલે બેંગ્લોર પાસે ક્ષમતા છે કે હા, હવે અહીંયા
એમની પાસે બોલર્સ લિમિટેડ છે. સિરાજ આજે આવે છે તો Siraj can be a weapon. Siraj ભલે એની બોલિંગ એટલી સારી નથી પડતી અથવા તો નથી consistency, but he can be one of the legend, એટલે ગ્રેટ. એ બની શકે કે જ્યારે ધારો કે તમે શરૂઆતમાં એક કે બે વિકેટ લઈ આપો છો ટીમને, તો ટીમ આગળ ઉપર સારું કરી શકે. સી, વિકેટ માત્ર સારા બોલરથી નથી મળતી, વિકેટ મળે છે એક સારા બોલથી અને ખરાબ શોટથી. તો એક પક્ષ જે છે ખરાબ બોલનો એ બોલર પાસે રહે છે, પણ ખરાબ બેટિંગ કરવાનો એ બોલર પાસે રહે છે. એટલે એની પાસે ખરાબ શોટ મરાવડાવો અથવા તેની પર એવું પ્રેશર આવે કે જેથી કરીને નેક્સ્ટ મેચ, નેક્સ્ટ ઓવરમાં એ ફાસ્ટ રમવા જાય અને એની વિકેટ આપે, તો આ બહુ અગત્યનું છે. બેસ્ટ બોલ અને બેડ શોટ, આ બે વસ્તુ વિકેટ લઈ શકે. બટ the thing is, ચલો ગુડ બોલિંગથી તો વિકેટ નથી મળતી, તો એક ખોટો શોટ એ બેટ્સમેન હોવો જોઈએ. એ ખોટો શોટ રમવા માટે એને એ રીતના એનો ઇન્સ્ટિગેટ કરે કે તું આ રીતના રમ. સી, હમણાં ગઈકાલે જ થયું કે બેટ્સમેન એકદમ બહાર આવી ગયો ક્રીઝની, તો પેલા શોર્ટ બોલ નાખી દીધો તો રનઆઉટ થયો, એટલે સ્ટમ્પ આઉટ થયો. તો આ એક ઇન્ટેલિજન્સની વાત છે. તો હું માનું છું કે જો આ રણનીતિ તૈયાર કરી શકે, આપણે કોને કોને ટાર્ગેટ કરવા છે, તો I think Bangalore bowler can do that. અને એમાં ભલે આ બોલર છે તમારી પાસે. મને યાદ છે ઓગણીસો ને ત્યાસીના વર્લ્ડ કપની અંદર ભારતની પેલી સામેની છેડે માઇકલ હોલ્ડિંગ જેવા ખતરનાક ખેલાડીઓ હતા જે એકસો પચાસ એકસો સાઠની સ્પીડે બોલિંગ કરતા હતા. ભારત પાસે રોજર બિન્ની, ભારત પાસે મોહિન્દર અમરનાથ, ભારત પાસે બલવિંદર સિંધુ, એટલી ધીમી સ્પીડથી બોલિંગ નાખનારા ખેલાડીઓ હતા કે જેમની બોલિંગમાં સ્પીડ નહોતી પણ પિચિંગ હતું, એક્યુરેસી હતી, મુવમેન્ટ હતી, અને એટલા માટે આપણે એ ધરખમ બેટરને આઉટ કરી શક્યા. તો આ એ બહુ અગત્યનું કે નોટ નોર્જે કરીને આપણો જે નોકિયા કે જેને નોર્જે આપણે વાત કરી, એની બોલિંગ તમે કેટલો માર પડે છે ને, સખત મારો. ગઈકાલે તમે જો આ મોહિત શર્માને કેટલો માર પડે, સખત મારો. તો ફાસ્ટ તમારે હોવું જરૂરી નથી, પિચિંગ તમે ક્યાં કરો છો. મને એ દિવસો યાદ આવે છે કે જ્યારે ડેસમન્ડ હેન્સ, ગોર્ડન ગ્રીનિજ, એની પાછળ ક્લાઇવ લોઇડ, આ બધા ખેલાડીઓ એક પછી એક આવતા, આપણને લાગે કે આ ધરખમ ખેલાડી રિચાર્ડ્સ, તો એની સામે જો ઇન્ડિયા સક્સેસફુલ થયું હોય, મદનલાલની સ્પીડ શું હતી જોઈ લો તમે. તો એ એક્યુરેટી એક્યુરેસીની બહુ અગત્ય છે અને એ એક્યુરેસી જો બોલિંગ કરવામાં આવે તો આ ખેલાડી વિકેટ લે છે. અરે મદનલાલ તો થોડી બોલિંગ લેતા હતા પાર્થ, અમારા મોહિન્દર અમરનાથ બે ડગલા દોડે અને મીડિયમ પેસ બોલિંગ કરે. તો આ પ્રકારની બોલિંગમાં પણ આપણે વર્લ્ડ કપ જીતી ચૂક્યા છે. એટલે કહેવાનું તાત્પર્ય છે, yes, any team can do it, provided એ દિવસે એના બોલ એ જગ્યાએ પડે કે જ્યાં
પડવા જોઈએ.
બિલકુલ, દરેક ટીમ કરી શકે છે, પરંતુ દિવસે ટીમનો કે ટીમના ખેલાડીઓનો હોવો જરૂરી છે તેવી વાત અશોકભાઈ કરી રહ્યા છે. પરંતુ અશોકભાઈ, ક્યાંક દિનેશ કાર્તિક એક સિરિયસ નોટમાં આવી ગયા એવું લાગી રહ્યું છે. મુંબઈ મુંબઈ સાથેની જે આરસીબીની મેચ હતી ને ક્યાંક એક રોહિત શર્મા અને દિનેશ કાર્તિક વચ્ચેની એક વાતચીત થઈ કે હજુ સિલેક્શન બાકી છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપનું, તો એને લઈને દિનેશ કાર્તિક અત્યારે ફોર્મમાં જોવા મળી રહ્યા છે. પાંત્રીસ બોલમાં ત્ર્યાસી રન ફટકાર્યા. સાથે આજે એક પ્રશ્ન આરસીબી માટે સૌથી મોટો સવાલ કે આરસીબીના ફેન્સ માટે સૌથી મોટો સવાલ એ આવે કે શું હૈદરાબાદ સામે એક મોટો ટાર્ગેટ મૂકવો પડશે? એક સૌથી મોટો સવાલ. પાછા એની અંદર પરિપ્રેક્ષમાં જ્યારે વાત આવે તો કયા બેટર્સ ઉપર ભરોસો મૂકીશું? કોહલી છે, ફાફ છે, જેક્સન છે, રજત ગ્રીન આ લડત આપી શકશે?
તમે બહુ સાચી વાત કરી, કારણ કે ગ્રીનને કદાચ મેક્સવેલને જો કદાચ આજે રમાડે, કદાચ એ કમબેક કરે છે, તો એ માનસિક રીતે એણે પેલી એ રજા લીધી હતી કે I wanted to take rest. હવે if is coming back અને if he comes in his own form, તો એ કેટલો ખતરનાક બેટ્સમેન છે તો કહેવાની કોઈને જરૂર નથી. એ પ્રકારનો ખતરનાક બેટ્સમેન છે. એટલે અહીંયા આગળ વિરાટ કોહલી અને ફાફ ડુપ્લેસિસ આ બે ખેલાડીઓ એટલા જોરદાર છે, પ્લસ જો મેક્સવેલ આવે છે તો એ જોરદાર છે, એની જગ્યાએ ગ્રીન અત્યારે છે એ જોરદાર છે, લોમરોર જોરદાર છે. જે પ્રકારની પરિસ્થિતિમાં અત્યારે રજત પાટીદાર છે, રજત પાટીદારે જબરજસ્ત સેન્ચુરી મારી હતી પચાસ સાઠ બોલમાં લગભગ એકસો વીસની આસપાસ રન બનાવ્યા હતા. એ ફોર્મમાં ખેલાડી દેખાતો નથી. Is such a dangerous batter. ત્યાર પછી તમારી પાસે પ્રભુ દેસાઈ છે. ઓફકોર્સ એની પાસે પણ બહુ વધારે આપણે એ નથી જોઈએ એની બેટિંગ, બટ સૌથી મહત્ત્વનો લોમરોર અને કાર્તિક આપણને એક બહુ જબરજસ્ત પાર્ટનરશિપ આપી હતી, તો એ લોમરોર અને કાર્તિક ઉપર પણ એટલો ભરોસો રાખી શકાય. But the moral of the stories, જો તમે શરૂઆતની છ ઓવર્સમાં તમારું ટોપ ઓર્ડર બરાબર હોય અને જો તમે સારા સ્કોર બનાવો છો, you can make the building very strong. જો એમાં વિકેટ પડી જાય છે તો તમારી જે મોટો સ્કોર મૂકવાની જે છે પીચ, ધારો કે પીચ કોઈ વસ્તુ બધું બરાબર જ બિહેવ કરે, અહીંયા જ આટલા સ્કોર મોટા સ્કોર બન્યા છે, પણ તે છતાં જો તમે તમારી બોલિંગને એ રીતે ના કરો અથવા તમારી બેટિંગને છ ઓવર્સમાં એક સારો સ્કોર અને વિકેટ ગુમાવ્યા વિનાનો સારો સ્કોર નથી આપતા, તો મોટો સ્કોર કરવો નહીં જો તમારે નહીં બની શકે. જો તમારે હૈદરાબાદ સામે જીતવું હોય અને જો બેંગ્લોરની પહેલી બેટિંગ આવે, પહેલાં જ બે ખેલાડી મારી દ્રષ્ટિએ એ જ રમી જવા જોઈએ વીસે વીસ ઓવર. એ ક્ષમતા છે, એ જનૂન છે, એ રમી શકે છે. અનફોર્ચ્યુનેટ પાર્ટ એ છે કે આજે એમનો દિવસ નથી એમ કહીએ તો ચાલે, આજે એમનો દિવસ આવે એવી આપણે અપેક્ષા રાખીએ.
બિલકુલ, પણ સામે પક્ષે હૈદરાબાદની બોલિંગ લાઇનઅપની જ્યારે વાત કરીએ તો શું આપણે એવું કહી શકીએ કે હૈદરાબાદનું પલડું ભારે છે બેંગ્લોર કરતાં? કારણ કે કમિન્સ છે, નટરાજન છે, ભુવી છે, માર્કંડે છે, આ કેટલા મજબૂત સાપેક્ષ છે બેંગ્લોર?
ને બિલકુલ સાચી વાત છે તમારી. પેટ કમિન્સના આવ્યા પછી બેંગ્લોર અરે હૈદરાબાદનું જે બોલિંગ યુનિટ છે, it has change drastically. જે રીતે પિચિંગ કરવાની વાત હોય, જે જગ્યાએ બોલિંગ કરવાની હોય, તો જે જગ્યાએ સ્લોઅર ડિલિવરીઝ, ટી નટરાજનને સલાહ આપવામાં આવી કે ભાઈ, તું થોડી સ્લો નાખ ડિલિવરી, તું ફાસ્ટ નાખવા જાય છે પ્રોબ્લેમ થાય છે, અને સ્લો પછી એને he has got started getting success. એ જ પ્રમાણે ભુવનેશ્વર કુમાર પાસે સારી બોલિંગ એ કરી શકે, પોતે આવે તો એ સારી રીતે એ કરી શકે. But I wanted to tell one thing કે જો બેંગ્લોરનો બોલર, જે બેંગ્લોરનો બોલર જો એ કર્ણ શર્મા એ દુનિયાના સારામાં સારા લેફ્ટ આર્મ બોલર સ્ટાર્કને ત્રણ છગ્ગા ફટકારી શકે છે, તો એ કોઈ પણ ખેલાડી આ પ્રકારની સારી બોલિંગ લાઇનઅપ સામે બેટિંગ કરી શકવા સક્ષમ છે. અને અગેન આનું બોલિંગ યુનિટ સારું હોવા છતાં બેંગ્લોરે બસો સાહીઠનો સ્કોર તો કર્યો હતો જ એમની સામે. સો it's not that કે they cannot be played, પણ એ વખતે જે સ્કોર થયો હતો એમાં ફા વિરાટ કોહલીનો કોન્ટ્રીબ્યુશન નહોતું, બાકીના પ્લેયર્સનું નહોતું, ફાફ ડુપ્લેસી સારું રમ્યા હતા, દિનેશ કાર્તિક, તો આ ખેલાડીઓ રમવાની છે. બે ખેલાડી જો શરૂઆતના રમે છે તો હું માનું છું કે થિંગ્સ are very easy. મારી દ્રષ્ટિએ તો અત્યારે આજે બધી બસો પચાસની બધા સ્કોર કે બને છે કેટલાના, ત્રણ વિકેટે, બે વિકેટે, એક વિકેટે, એટલે પાછળના લોઅર ઓર્ડરના બેટર આવતા જ નથી એમાં પિક્ચરમાં. ટોપ ઓર્ડર જ કરી શક્યા અને એટલા માટે જો તમારો મોટો સ્કોર છે તો ટોપ ઓર્ડર જ કરે. પહેલાં ચાર batsman eighty percent of the team's total આપે, તમે જીતી શકો.
બિલકુલ, બેંગ્લોરની ઘણા રન બનાવવાની ક્યાંક અપેક્ષાઓ છે અને સિરાજ છે, ફર્ગ્યુસન છે, યશ દયાલ છે, આ પકડ કેટલી જમાવી શકશે હૈદરાબાદ સામે?
સી અગેન, આપણે વાત કરીએ કે ટ્રેન્ટ બોલ્ટને એક બોલ એક વખતે પચાસ રન એની બોલિંગમાં ગયા અને બીજી જ મેચની અંદર સીધી એણે ત્રણ વિકેટો લીધી. સો it is about તમારું પણ નસીબ જરૂરી છે અને બીજું કે તમે કેવી બોલિંગ કરો છો. અગેન હું પિચિંગની વાત લાવીશ કે ક્યાં તમે બોલિંગ કરો છો, શોર્ટ ઓફ એ ગુડ લેન્થ નાખો છો, તમે યોર્કર્સ નાખો છો, તમારી બોલિંગમાં કેટલું વૈવિધ્ય લાવી શકો છો, whether you are able to use the short, જેને કહેવાય સ્પીડ તમે ઓછી કરી, તમે એક બોલ એકસો ચાલીસથી નાખતો તો બીજા બોલને એકસો વીસની સ્પીડે નાખી શકો છો. The variation in speed, આ વેરિએશન ઇન સ્પીડ એ હંમેશા બેટ્સમેનને તકલીફ તકલીફ આપતા હોય. આ વસ્તુ અલગ છે. એટલે અહીંયા આગળ બોલિંગ કરતાં, સ્પીડ કરતાં તમારી એક્યુરેસી મહત્ત્વની છે અને એના આધારે જોવા જઈએ તો યસ, એનીથિંગ can happen અને કોઈ પણ બેટ્સમેનને આઉટ પણ કરી શકાય અને કોઈને. તમે બોલર્સની વાત કરી, yes, bowlers have got that cap. Siraj Bumrah સાથે રહીને જબરજસ્ત બોલર બની ગયો છે, એમાં કોઈ બેમત નથી. હા, અત્યારે નથી એટલું એક્યુરેટ બોલિંગ કરતો, પણ now things are change, we are in the second phase. બેંગ્લોરને પણ પોતાની જે છબી છે એને બચાવવી હશે, એના પ્લેયર્સને નેક્સ્ટ આઈપીએલ માટે પૈસા કેટલા મળશે એ પણ જોવું પડશે. ઓલ સેડ એન્ડ ડન, આ મેચની અંદર આ બધી વસ્તુ મૂકવાની કોશિશ બેંગ્લોર કરશે એવું કંઈક લાગી રહ્યું છે.
બિલકુલ. અંતે છેલ્લો પ્રશ્ન એ થાય અશોકભાઈ, કારણ કે આખરે ફર્સ્ટ ફેઝ પૂર્ણ થઈ ચૂક્યો છે અને સેકન્ડ ફેઝની તરફ આપણે વધ્યા છે, એટલે પોઈન્ટ ટેબલ ઉપર પણ એક નજર નાખવી જરૂરી છે. પોઈન્ટ ટેબલની શું સ્થિતિ બની રહી છે?
પોઈન્ટ ટેબલ બહુ જ એક રોમાંચક છે. પહેલે રાજસ્થાન રોયલ્સ ચૌદ પોઈન્ટ્સ ઉપર છે, આપણે જોઈએ છે, અને ત્યાર પછી સેકન્ડ જે ટીમ છે એ દસ પોઈન્ટ ઉપર આવી ગઈ, એટલે કલકત્તા દસ પોઈન્ટ ઉપર છે. પછી તમારી પાસે સનરાઈઝર હૈદરાબાદ દસ ઉપર છે, લખનઉ દસ ઉપર છે, ત્યાં સુધી બધું બરાબર છે. હવે ત્યાર પછી સીએસકે આવે છે, એના પોઈન્ટ આઠ છે. અહીંયા સૌથી મોટો ખતરો એ સીએસકે અને એના પછી ડીસી છે, ડીસીના પણ આઠ પોઈન્ટ છે. એટલે આ બે મેચ, આ બંને ટીમો વચ્ચે, આ જો કે નવ મેચ રમી છે, ધારો કે સીએસકે એક મેચ હારે છે અને આ એક મેચ જીતે છે તો દિલ્હી ઉપર જતું રહેશે, આ પાંચમા ક્રમે સીએસકે આવી જશે. જીટી ગઈકાલે હારી ગયું, ડીસી એટલા માટે ત્રણ ને ચાર પાંચમા ક્રમે એટલે જ આવ્યું છે કે because they have won yesterday. તો એ ક્યાંક ને ક્યાંક તમારા માટે બહુ અગત્યનું છે કે તમે કેટલું સારું. લખનઉ વારે સારી એમાં છે, ત્રણ તો દસની પોઈન્ટ છે, ત્રણ જે ચાર ટીમો છે આઠ પોઈન્ટ પર, જેમાં સીએસકે, ડીસી, જીટી અને એમઆઈ ચાર છે. અને એ ચારમાં જે નેટ રન રેટ છે એ નેગેટિવ રન રેટવાળી ટીમોમાં દિલ્હી કેપિટલ્સનો સમાવેશ થાય છે. દિલ્હી, ગુજરાત, આ બધી જે ટીમો છે, ત્યાર પછીની બધી ટીમો, મુંબઈ, આ બધી નેગેટિવ રન રેટ સાથેની ટીમો છે. એમને સૌથી પહેલાં વિજય મેળવે તો પણ, ધારો કે દસ પોઈન્ટ મેળવીને તમે, ધારો કે આજે તમે ગુજરાતની ટીમ દસ પોઈન્ટ મેળવે તો એ આગળ નહીં જઈ શકે, કારણ કે એ પાંચમા ક્રમે જ આવશે, કારણ કે પેલા લોકોનું જે પોઝિટિવ નેટ રન રેટ છે એ એમની આગળ રહેશે સરખા પોઈન્ટ હશે. એટલે હજુ ઘમાસાણ ચાલુ છે, પણ પહેલા ફેઝમાં આપણે જોયું એટલા બધા વિક્રમો આપણને જોવા મળ્યા, એટલી બધી બાબતો આપણને જોવા મળી. અને સૌથી અગત્યની વાત, રાજસ્થાન રોયલ્સ ચૌદ પોઈન્ટ સાથે ટોચ ઉપર છે. હવે એક મેચ એ લોકો જીતે તો સીધા ક્વોલિફાય થઈ જશે. તો અહીંયા જો અને ઘમાસાણ જે દસ પોઈન્ટ વાળી ત્રણ ટીમો વચ્ચે, આઠ આઠ વાળી બે ટીમો, ત્રણ ટીમો વચ્ચે, આની ઉપર આપણી નજર રહેશે.
ત્રણ ટીમો વચ્ચે, ત્રણ ટીમો. બિલકુલ બિલકુલ. દર્શક મિત્રો, જે રીતે પોઈન્ટ ટેબલ ઉપર એક પરિસ્થિતિ ઘમાસાણવાળી પરિસ્થિતિ બની રહી છે ને ફિલ્ડ ઉપર એટલે કે ગ્રાઉન્ડ ઉપર પણ એ રોમાંચ તો આપણે જોતા જ હોઈએ છે આઈપીએલની અંદર, અને ખાસ કરીને સાંજના ટાઈમે અને રવિવારે તો બે બે મેચો હોય એટલે એ રોમાંચ તો ખેર એ સ્પાર્ક આપણને જોવા મળે છે આઈપીએલનો. આશા રાખીએ કે આજની પણ મેચ એ જ પ્રકાર પ્રકારની રોમાંચક બને અને જે તે જે સનરાઇઝર્સ હૈદરાબાદના જે ફેન્સ હોય કે પછી આરસીબીના ફેન્સ હોય, કારણ કે કિંગ કોહલીના ઘણા બધા ફેન્સ હોય છે અને જે રીતે અપેક્ષાઓ રાખતા હોય છે કિંગ કોહલી આજે કંઈક ધમાકેદાર બેટિંગ કરે એવી જ આશા સાથે કાર્યક્રમને અહીંયા પૂર્ણ કરીશું. અશોકભાઈ, આપ અમારી સાથે જોડાયા, દર્શક મિત્રોને માહિતી આપી બદલ આપનો આભાર.
Thank you.
દર્શક મિત્રો, Playground સ્પોર્ટ્સ શોની આજની રજૂઆતમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું સવારે અગિયાર ત્રીસ કલાકે. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.